માર્કેટમાં મળે તેવા પરફેક્ટ કઢી પુલાવ ઘરે જ બનાવો. જો આ રીતે બનાવશો તો ખાતા જ રહી જશો તેવા બનશે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કઢી પુલાવ રેસીપી.
તો અહીં મેં એક નાની વાટકી રાઈસ લીધા છે, તેને મેં પલાળવા રાખેલા છે. તો આ રીતે હું પંદર મિનિટ તેને પલાળી રાખીશ. તો અહીં મેં પુલાવ માટે કટિંગ કરીને થોડા ગાજર લીધા છે, લીલા વટાણા છે, મરચું છે, અદરક છે, લીંબુ લીધું છે, કટિંગ કરીને ધાણા લીધા છે, થોડા બટેટા. અહીં મેં એક બટેટું કટિંગ કરીને લીધું છે. તો અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે, તેમાં હું સૂકા મસાલા એડ કરીશ. તમે અહીં જે પ્રમાણે સૂકા મસાલા હોય તે પ્રમાણે એડ કરી શકો છો.
સૂકા મસાલા સતળાઈ જાય ત્યારબાદ
ત્યારબાદ અહીં કટિંગ કરેલું જે આપણું શાકભાજી છે તેને એડ કરી દેશું. કટિંગ કરેલા શાકભાજી મેં એડ કરી દીધા છે. તમે અહીં જીરું પહેલાં એડ કરવું હોય તો કરી શકો છો, મેં અહીં સ્કીપ કરેલું છે. ત્યારબાદ અહીં હું સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરીશ. અહીં હું થોડું અદરક પણ એડ કરી દઈશ. આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે ચાતળી દઈશું. તો અહીં ત્રણ મિનિટ જેવો ટાઈમ થયો છે અને બધી જ વસ્તુ સરસ રીતે આપણે છતડાઈ ગઈ છે. અહીં તમે હળદરનો ઉપયોગ કરી શકો છો. જો તમારે પુલાવ પીળા બનાવવા હોય તો તમે હળદર ઉપયોગ કરી શકો છો અને વ્હાઈટ બનાવવા હોય તો હળદર ન નાખો તો પણ ચાલે. હું અહીં થોડી હળદરનો ઉપયોગ કરી રહ્યો છું.
જે મેં પહેલાં ચોખા પલાળીને જે રાખેલા હતા તેમાંથી બધું જ પાણી નીકાળી લીધું છે.
અને તેને હું અહીં એડ કરી રહ્યો છું. ખાસ ધ્યાન તે રાખવાનું છે કે જે આપણા ચોખા છે તેમાંથી બધું જ પાણી નીકળી જાય એટલે તે છૂટા થાય છે. તેને હું એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેમાં હું થોડું ઉપરથી ઘી એડ કરી રહ્યો છું, એટલે આપણા ચોખા એકદમ છૂટા રહે. ત્યારબાદ તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હું અહીં થોડી સુગર પણ એડ કરી રહ્યો છું. તમે અહીં સુગરને સ્કીપ પણ કરી શકો છો.
ત્યારબાદ અહીં એક કપ ચોખા હતા, તો હું અહીં બે કપ પાણી એડ કરીને તેને સરસ રીતે પકવી લઈશ. મેં અહીં બે કપ જેટલું પાણી એડ કરી લીધું છે, તો તેને આપણે સાતથી આઠ મિનિટ આ રીતે સરસ રીતે આપણે પાકવા દેશું. અહીં મેં એક કપ જેટલું દહીં લીધું છે, તેમાં મેં બે ચમચી જેટલો બેસનનો લોટ એડ કરેલો છે.
અહીં આપણે થોડું પાણી એડ કરીને તેને સરસ રીતે મિક્સ કરવાનું છે.
આ રીતે તેમાં થોડું પાણી એડ કરીને હું સરસ મિક્સ કરી દઈશ, જેથી કરીને તેમાં ગાંઠા ન રહે.
અહીં તમારે જે પ્રમાણે કઢી જોઈએ તે પ્રમાણે પાણી એડ કરી શકો છો. પતલી જોઈએ તો તે પ્રમાણે અને ઘટ જોઈએ તો તે પ્રમાણે.
તો અહીં કઢી માટે મેં એક કઢાઈ લીધી છે, તેમાં હું તૈયાર કરેલા મિશ્રણને એડ કરી દઈશ. અહીં કઢીને પણ ઉકાળો આવવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. અહીં કઢીનો ઉકાળો સરસ રીતે આવવા લાગ્યો છે, તો તેમાં આપણે તૈયાર કરેલા અદરક અને મરચાં એડ કરશું. અહીં નાની સાઇઝના પેનમાં મેં ઘીને ગરમ કરવા રાખેલું છે, તેમાં હું થોડા કાજુ એડ કરીને તેને સરસ રીતે ફ્રાય કરી લઈશ.
અહીં આપણા કાજુ પણ ઘીમાં સરસ ફ્રાય થઈ ગયા છે, તો તેને આપણે નીકાળી લેશું.
અહીં મેં કાજુને નીકાળી લીધા છે, તો તેમાં જ હું થોડા સૂકા મસાલા એડ કરીશ.
અહીં તમે કોઈ પણ સૂકા મસાલા એડ પણ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો.
કાજુ નીકાળીને તેમાં મેં સૂકા મસાલા એડ કરેલા છે. અહીં સૂકા મસાલા સરસ રીતે ચતડાવા લાગ્યા છે, તો અહીં તૈયાર થયેલા મસાલાને આપણે કઢીમાં એડ કરી દઈશું. અહીં આપણે મસાલાને એડ કરી દઈશું. ત્યારબાદ અહીં સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરશું. અહીં આપણે તેને સ્વીટ બનાવવા માટે થઈને થોડો ગોળનો ઉપયોગ કરશું. તમે અહીં સુગરનો પણ ઉપયોગ કરી શકો છો. હું અહીં સુગરની જગ્યાએ ગોળ એડ કરી રહ્યો છું. તેને હવે સરસ રીતે ત્રણથી ચાર મિનિટ આપણે ઉકળવા દેશું.
અહીં ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ થયો છે અને પુલાવ સાથે ખાવા માટે આપણી કઢી તૈયાર છે.
અહીં પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ થયો છે અને આપણા રાઈસ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. મેં અહીં ખુલ્લામાં એમ જ પકવેલા છે, તમે અહીં ઢાંકીને પણ પકવી શકો છો. આપણે સાઈડમાંથી તેને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, એકદમ ખુલ્લા ખુલ્લા અને પરફેક્ટ આપણા રાઈસ તૈયાર થઈ ગયા છે. અહીં આપણા પરફેક્ટ અને ખૂબ જ સરળ રીતે પુલાવ તૈયાર છે.
જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા પુલાવ તૈયાર છે. ટેસ્ટી અને યમી કઢી પુલાવ તૈયાર છે, તમે જોઈ શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા કઢી પુલાવ તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.